તો મેં અહીંયા દેગડો, ઘડો અને આ લોટો, આ ત્રણેય વસ્તુ તાંબાના લઈ લીધા છે. તો તેની અંદરથી પાણી આપણે પીવામાં આવે તો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તે ખરાબ થઈ જતા હોય છે એટલે એને વારંવાર ઘસવા પડતા હોય. તો તેના માટે આપણે મીઠું લઈ લેવાનું છે અને લીંબુનો રસ, એટલે કે કોઈ પણ ખટાશ તમે લઈ શકો છો, અને ઈટાળો પાણી નાખી દઈએ. તો આપણે પાણી નાખ્યા પછી આપણે તેની અંદર લીંબુને કાપી નાખીશું. તો આપણે છાલ સાથે જ અંદર રસ કાઢી દઈશું. તો આપણે ઈટાળાને પણ થોડું ઘસી લઈએ તેની અંદરથી. તો આપણે તે માટીને પછી અંદર નાખી દઈશું. તો આ રીતના આપણે લીંબુની છાલથી જ ઘસી લઈશું. તો આ લોટાને આપણે ઘસ્યો છે તો સરસ સાફ થઈ ગયો છે. ત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે આ દેગડો અને ઘડો આ રીતના છે.